ચાલો. ઓમ ચંદનસ્ય મહત પુણ્યમ પવિત્રમ પાપનાશનમ આપદા હરિતે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. ઓમ ગંધદ્વારામ દુરાધર્ષામ નિત્યમ પુષ્ટિમ કરીષિણીમ ઈશ્વરીમ સર્વભૂતાનાં તામિહોપવ્યયશ્રિયમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિ આ દીકરી ત્રણે લઈ ગઈ. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
બધા બધાને શું છે? ગુલાબની એલર્જી છે બધાને. એલર્જી એલર્જી છે બધાને.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન.
એટલે ઉપર જ કરી દેજે એટલે.
ગાયત્રી માતની જય. પાંચપીપળા રોડ જયરામ મહિલા મંડળ દ્વારા આજે ઘણા દિવસોથી શિવકથાનું આયોજન કરવાનું પ્રયાણ થઈ રહ્યું હતું. તો આ શિવકથાનો આજે એકદમ સંજોગ અને જોગ બે બની ગયા છે. તો અમારા કથાકાર બેન બેન મમતાબેન પંડિત અને એમના ધર્મપતિ અહીંયા આપણી વચ્ચે હાજર છે અને આજથી જ શ્રી જેતપુર લોહાણા મહાજનવાડી નવી નવાગઢ રોડ ઉપર જે આવેલ છે ત્યાં આજથી જ એકથી પાંચ જૂન સુધી આ શિવકથાનો પ્રારંભ થશે અને અમારા બેન શ્રી મમતાબેન પંડિત આ કથાનું અહીંયા વાંચન કરશે અને પાંચ દિવસ સુધી એ કથા અહીંયા ચાલવાની છે. સમય છે એ દરરોજને માટે ત્રણથી સાત વાગ્યા સુધીનો છે, એટલે દરેક જેતપુરની ધર્મપ્રિય જનતાને આ કથા સાંભળવા માટે પધારવા ભાવભીનું આમંત્રણ છે. ગાયત્રી પરિવાર પણ આપ સૌને આ આમંત્રણ પાઠવે છે. બોલે ગાયત્રી.
સૌને જય ગુરુદેવ. જેતપુર નગરની અંદર આજે દેવોના દેવ મહાદેવ અને પરમ પૂજ્ય ગુરુદેવ કે જે મહાકાલ સ્વરૂપે છે, તો ગુરુદેવના સંદેશાને લઈને આ પવિત્ર ધામ ઉપર જે સરસ મજાની કથાનું આયોજન થઈ રહ્યું છે, એમાં આપ સૌને હાર્દિક આમંત્રણ.
બંધ કરે.
ગાયત્રી શક્તિપીઠ તો છે જ, પણ અમે પણ અનુરોધ કરીએ છીએ કે આપ આવો અને ભગવાન શિવનો મહિમા શું છે, ભગવાન શિવ કોણ છે અને ભગવાન શિવના જે રહસ્યો છે એ ખરેખર જાણવા માટે આપ સૌને ભાવભીનું આમંત્રણ છે. જય ગુરુ.